એ આવો આવો. જય બાબારી, જય બાબારી.
Ramjibhai જય બાબારી.
જય બાબારી.
પહેલી મુલાકાત ને?
પહેલી મુલાકાત. જય બાબારી, જય બાબારી, જય બાબારી. બાબા
પહેલી મુલાકાત અમારી.
જય ભગવાન, જય ભગવાન.
બેહો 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 બેહો.
લો લો લો. આવો આવો. જય બાબારી, જય બાબારી.
આવો.
જય બાબા.
જય ભગવાન.
હા.
ઉલપા બેહો.
ખાવું કરે તો
રાહ જોવો વરસાદની એમ.
બસ હવે કાળુભાઈ એમ કે ઘરે જતા રહો સીધા જ. હા હા હા.
હાલે છોડી હાલ મજા.
હાલ મજા
ચંદુરજી આગળ કોણ?
હાલ હાલ.
હા, એ તો ઓળખ્યા ઓળખ્યા, અડધા ભાઈ ઓળખ્યા. હા, ઓળખ્યા અડધા ભાઈ.
હાલ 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 મને મને હાલ
બે ઓલી.
હા
બાપાને હાલ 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 હાલ. આ એક આ તાઉન લઈ લીધી આપણે.
હા, અરે ઉભો તે બધા કે કેમ આવા સોના સોના નેકરો ભાઈ?
બસ ચોખા લગાડજો.
હાલો હાલો ને ફોન કરું છે નંબર પર.
બસ લ્યો.
હાલો હાલો.
જય બાબા હરદાભાઈ. તમારા કઈ ઘટે શું અમારામાં? મજા ક્યાંથી હોય તમે સોના સોના નેકરવાનું કરો એટલે.
હાલ હાલ.
હેલો,
એવું હે, કયો કોઈ વાંધો શબ્દ વાંધો નહીં, જાય હો. હા,
ના ભાઈ ફોન કરે ને આપણને. જય બાબારી. બસ બસ, અત્યારે સોના સોના કેમ આમ આવું કરો?
મૂળ જોઈ લીધું.
અમે અમે બહાર હોય એટલે અમારે અમે નીકળ્યા
મોટા ઉપર જે માણસ હોય આવું હોય ને એનો મોઢો ઉપર.
એમનો ચહેરો જો, તમારો ચહેરો જો. ચહેરો.
કહેતા હોય આવું જો સાક્ષાત કીધું કે નહીં તમને?
શેનો બતાવે?
હા,
શેનો ઉદાસ પડે બતાવે.
રામા પીર જ બોલ્યા છે.
અમે
અમે નહીં, આપને કીધું
ચહેરો તમારો ઉદાસ બતાવે.
અમારું વિલેજ છે.
ભલાભાઈ, આપે કીધું ના, આપણે કશું બોલ્યા નહીં.
અમે તમારી બાજુ આવ્યા હતા.
રામજીભાઈ, માં તો થયું છે ને?
ના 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 ના, માતાનો ના હોય તો ખબર પડતી હોય ને પડી
ના, માતાનું ના કહેવાય.
અમે ત્રણ
જાય.
આવો આવો
દિવસથી રખડીએ, જાય નક્કી નથી.
અમે કોઈ એમ નહીં.
એ આવો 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 ભગવાન આવો.
હા, અમે રખડવા નીકળ્યા છીએ, જે બધું જવાય અત્યારે છૂટા કરાવીએ. સારા સારા સારા, પણ હવે જમવામાં જુઓ ક્યાં જમ્યા? ભલે નાસ્તા નાસ્તા પાણી કર્યા તો પછી ચોકડી જઈને આપણે ભૂજન હોટલ જઈને
આવ્યો ગ્રુપમાં નંબર નથી મેલ્યો હતા. કંટાળો ખૂબ, આ
ગમે તે એક કરો.
નહીં, અમે
કાંટા થઈ ગયા. હવે અમારું
ના, ગમે
ભગવાનનું નામ
પેટ દબાવો તો અમારું ખબર પડે.
Ramjibhai ગમે તે એક કરો એમ.
તમે સમજો, અમારી મજબૂરી સમજો.
હવે ઓલે જો ચિત્રાખાડા મહેમાન આવીને બેઠા, એક વાત સમજો તમે,
કાંઈ વાંધો નહીં, ભલે ઘર અમે મેળીને આવ્યા છીએ,
હવે જમવાના પૂણા એક તો એના ઘરે અમે જમવાનો ટાઈમ હોવો પડે ને બાપા.
જે તે એક કરો, ચા ના મિલાવ
કાંઈ વાંધો નહીં, તો સેટિંગ થઈ જાય.
ચા ના
લાય લાય જાય
દેવ કરી.
બૈરા માણસ એકલા ના એટલે સારું, શુક્ર હેડે.
પણ તો હવે જે જેને ભક્તિ હોય એમાં આપણે શું કરીએ?
એક દેખ એને કોણ એક દેખ રાખે? આદમી હોય તો ચાલે, બૈરે હેડે જ ખોટું.
એમાં ના પડાય.
તો બાપાનો વિશ્વાસ નહીં હેડી શકે.
સિંગ જબર મેટી છે મારી બેટી, હરુપારી ખાવાનો જીવ થાય.
બાપાના વિશ્વાસ ઉપર હેડી જાય, ભલે એકલું બૈરું જાતું હોય, શું ટેન્શન?
આજ એનું બંધ કર્યું આપણે રામજીભાઈ.
આપણે બીજાને ખોટા
Ramjibhai બંધ કર્યું હોય, મેસેજમાં જોઈ લો, મેસેજમાં
બરાબર બરાબર બરાબર.
જે હોય હવે
જોઈ લો.
નહીં,
આયા તે એનું પ્રસાદી આવી
ના
એવું
જશે આપણે ભલે
ના,
નહીં,
જેટલું.
મેસેજમાં જોઈ લો તમે.
તમે મેસેજ આપો.
બોલો રામા પીરની.
આજ બંધ કરાયું એમ નહીં,
અમારે તો એક ગોહડી ભરીને તો બાપા કોબળીઓ જવાની, ગોહડી બાંધાય એટલી તો.
આજ બંધ કરાવીને મુહૂર્ત જ થાય એવું થાય. કેલ્વિન મેં કહી દીધું ચોખ્ખું, એટલે આપણે ગ્રુપ તરીકે જય બાબા.
બંધ થાય ને ચાલુ થાય ને બધું હેલ્યા રાખે.
હાલ રાખવાની. જય બાબા
શું કેવું આ બધું
બોલો રામા પીરની.
પીરની.
બોલો રામા.
હા પીરની.
બીજી તો હારી હોય છે માણસ, આ એકલા ભાઈ હોય, સાતમો હતો. બૈરો માણસ ખોટું ના હેડે આદમી.
જગદીશ બાપુ દાદી બીજું કઈ હતું.
હાલો તો Ramjibhai હવે
વિદાય લઈએ અમે. હજુ જમવાનું ઓલા આમાં કેવું છે, તમે ક્યાં રાહ જોઈ,
તમારે કાંઈ નથી કરવાનું.
હવે ખાવા મને
મેં કીધું સરસ, આપણે એવું મેં કરી
પણ અમારે ટાઈમ તો હચવાતો જ નહીં ને સીરી ખચવા.
ટાઈમ નહીં, નેક્સ્ટ ટાઈમ બીજી ફીર ને અરશું ને એટલે જે નહીં લાભ આલ્યો ને એમને લાભ આલજો,
આપણે પાંચ મિનિટ ની ગણતરી એક કલાક નીકળે, ક્યાં ટાઈમ હચવાય?
આ બાપાના નેજાની તૈયારી બાપા
એમને જ લાભ હાલવાનો.
બરોબર?
અમારે એવું થયું,
અમે નીકળશું બાર મહિને એક
હા
તમે ભલે કાઢી આવે તમારું
વખત તો આવવાના જ છીએ.
નક્કી જ કરી લીધું હોય
હકાવાના કોઈ
એમ આમાં તો ઘરના માનતા કરી કે અમે બે દર્શન કરવા આવશું.
સાંભળો તમે હવે, એ સાંભળો એમની વાત.
આમાં કિનાલ આવતી, આપણું આખું જતું રહેતું હતું.
હમ
બે માનતા કરી કે અમે મારવાડ રણુજા હાલીને આવશું, આમાં કિનાલ ન આવે તો એ બધું ફેલ થયું. હવે જવું તો પડે ને.
એમ
તો અત્યારે લઈ
ઓ તમારે આવવું હોય ને
હે
લેવાય, તો અત્યારે લઈ લેવાય.
ચોમાસું છે ને ત્યારે
શ્રાવણ મહિનામાં ચાલુ થઈ
સોમાં હોય તો અત્યારે લઈ લેવાય ને
અમે હાલવું હે,
ગયું.
ભાદરવામાં તો મેળ જ ના આવે.
હા હા
હાલવાનું હે, કાંઈ ચિંતા નહીં.
શ્રાવણ
તમે દિવાળી પછી ખાલી કહેજો તમારે અમે હાલવાનું થાય, તમને તે સુધી કોઈ કોઈ ફોન ના કરો,
ના ના
કોઈ વાંધો નહીં, એ ક્યાં
રસ્તા.
હમ શ્રાવણ મહિના એટલે ચાલે.
આપણે ટેન્શન છે એટલે કે હા
અને કોઈ અમથા તમે એકા એકલું કોઈ ના
દિવાળી પછી હાલો ને તમે
હા,
કરો, કોઈ ટેન્શન નહીં ઠેરું.
તરત જ દિવાળી પછી તમારે.
આપણે સાનું માનું ક્યાં બોલવાનું? ગ્રુપમાં ખોટું બોલવાની ના પાડી
હાલો રસ્તો કાચો હજુ.
અમારે તો સાચું બોલાતું જ નથી.
એમ.
હા, ગ્રુપમાં ખોટું બોલવાની ના પાડી, પણ સાચું બોલ પડાતું જ નથી ને.
જય બાબારી.
અમારે કાલ સંતમાં નતું, રાજકોટ ના જુનાગઢ એકે નતું લેવાનું.
શાંતિ ને
હા
રામજી સુરતા બેઠા.
પરમદી કાલ અગિયાર વાગે, પરમદી અગિયાર વાગે.
રામજી ભાઈ કે એક ખેતરમાં હાલવાનું, તમને દસ ખેતરો હાલ્યા. બધા હા હો બે હલવાણા. હે
એમ ને.
હા
એ બધા હવે ન્યા કરીએ.
આ રસ્તો જેટલો કાપવાનો રહ્યો એટલી વાર.
હા, જે બિસ્કીટ બારી નાખે તો શાકમાં પલાળ્યો. અમે શાકમાં એક ચમચો તેલ નાખી દેવાનું, પાછું ઉકળાઈ નાખવાનું, એટલે રોટલો પલળી જાય.
હા, સેલભાઈ, રણછોડભાઈ આયા હે? હે સેલભાઈ, રણછોડભાઈ આયા હે? રણછોડભાઈ આવવાના?
જો હાલીને તો યાત્રા કદાચ થાય ના થતી, પણ રામજીના જવા તો ખરું ગાડીમાં ગમે એમાં એની વચ્ચે તો હોય.
તમે ગમે ત્યાં હાલો, ફોન કરજો અમને અમારા ગ્રુપ.
ના ના,
તમારે શ્રાવણમાં હેડું છે
બરોબર.
એટલે ખબર પડી ને તમને?
ભાદરવામાં કે શ્રાવણમાં હેડું છે ભાદરવામાં?
હવે આ ફોન કરી કરશે, તમે પાકું કહી દેજો જ્યારે હેડવું હોય ત્યારે.
પાકું કહેવાનું.
તમે આજ મૂંઝાણા ને એવી રીતે હું મૂંઝાણો છું ક્યારે હાલું એમ છે.
હા હા, શ્રાવણમાં એમ હેડો તમે શ્રાવણમાં.
બસ બસ વિચારીને ક્યાં છે હવે.
તમારે બીજો.